નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. વિઘ્ન બાધા દૂર કરનાર શ્રી મહાગણપતિજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. વિદ્યા આપનાર માતા સરસ્વતીજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં જે પ્રશ્નપત્ર છે એનો વિભાગ C અને સી વિભાગમાં પણ જે અગત્યના ચેપ્ટર છે, એટલે કે પાઠ છે, અને એ પાઠની અંદરથી કેવા પ્રશ્ન પૂછાઈ શકે એ માટેના ખાસ અગત્યના ગણો, મોસ્ટ આઈએમપી ગણો એવા પ્રશ્ન છે એની યાદી તૈયાર કરી અને આપવામાં આવેલી છે. તો ધ્યાનથી એ પ્રશ્ન છે એનું વાંચન કરવું, લેખન કરવું, જેથી છે એ તમને બોર્ડની પરીક્ષામાં છે એ ભૂલ ના થાય, તમારા માર્ક છે એ ખોટી રીતે જાય નહીં અને તમને પૂરા માર્ક મળી શકે. આ પ્રશ્ન છે એ વિદ્યાર્થી મિત્રો છેલ્લા 10 વર્ષના જે પેપરો હોય છે પરીક્ષાના, બોર્ડની પરીક્ષાના, એનું એનાલિસિસ કરી અને ત્યાર પછી કેવા પૂછાઈ ગયા છે, કેવા પૂછાઈ શકે છે એ બધું તારણ કાઢી અને જે બ્લુ પ્રિન્ટ આપેલી હોય છે કે કયા પાઠમાંથી કેટલા માર્કનો પૂછાય એના આધારે તારણ કર્યા પછી અલગ તારવેલા છે, તો ખૂબ જ મહત્ત્વના છે. તો ધ્યાન રાખી અને આ પ્રશ્ન છે એ ફરજિયાત પાકા કરી જ લેવા. જે પાકા કરશે એ ફાયદામાં રહેશે. બાકી કરવા ના કરવા, અમે તો કહીએ કે કરજો, પરંતુ કરવા ના કરવા એ તમારા હાથમાં છે. જો કરો છો તો તમને 100% ફાયદો થવાનો છે. કયા કયા પાઠ આપેલા છે? તો કે પ્રકરણ 3, 4, 8, 16, 18 અને 19. આ 6 પાઠનામાંથી વિભાગ સીમાં પ્રશ્ન હશે, હશે ને હશે. કુલ 9 પ્રશ્ન હોય, એમાંથી 6 પ્રશ્ન લખવાના હોય. તો 6 પ્રશ્નો આ 6 પાઠમાંથી હશે, હશે ને હશે. હવે તમે વિચાર કરો, તમને ખબર છે કે આ 6 પાઠમાંથી સી વિભાગમાંથી પ્રશ્ન હશે, તો પ્રશ્ન કેમ પાકા નહીં કરવાના? કરી જ લેવાના. હવે પ્રકરણ વાઇઝ પ્રશ્ન આપેલા છે.
ત્રીજા પાઠમાંથી કેવા પ્રશ્ન પૂછાઈ શકે? ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. નોંધ પણ આપેલી છે કે પ્રશ્ન 38 અથવા કોઈ પણ એક પ્રશ્ન છે એ આકૃતિ અથવા ચિત્ર પરથી પ્રશ્નના જવાબ આપો એવો હશે. હવે ચિત્ર ક્યાં હશે તેની પણ આપણને માહિતી આપેલી છે કે 3.3 એટલે કે લોથલનું ચિત્ર, 3.2 એટલે ધોળાવીરાનું ચિત્ર, ત્યાર પછી 3.5 સારનાથની જે સિંહાકૃતિ છે તેનું ચિત્ર, સાંચીનો સ્તૂપ પણ આવી શકે છે, એ ચિત્ર પણ હોઈ શકે છે. ત્યાર પછી રથ મંદિર 3.6 એટલે રથ મંદિરનું એ ચિત્ર છે અને ત્યાર પછી 3.8 એટલે એ કોણાર્કનું સૂર્ય મંદિરનું ચિત્ર છે. તો ચિત્ર મૂકી અને ઓળખીને એનો જવાબ આપવાનો હોઈ શકે છે. તો ચિત્ર છે એને ખાસ નિરીક્ષણ કરી અને યાદ રાખી લેવું કે આ ચિત્ર શેનું આપેલું છે. ત્યાર પછી લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, સમજાવો. પ્રાચીન ભારતના એક નગર તરીકે ધોળાવીરાનો પરિચય આપો. ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો. મોહેંજો-દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશે માહિતી આપો. ગુપ્તયુગ ભારતીય કલાનો સુવર્ણયુગ સાથી કહેવાય છે. જો આ પ્રશ્ન સમજવાનો છે કે ગુપ્તયુગ ભારતીય કલાનો કીધો છે, કલાનો છે સુવર્ણયુગ, તો એ ત્રીજા પાઠનો પ્રશ્ન છે. શિલ્પ સ્થાપત્યનો જે વિકાસ થયો, અલગ અલગ કલાઓનો જે વિકાસ થયો, ચિત્ર, નૃત્ય, એના લીધે એ યુગ છે એ સુવર્ણયુગ ગણાય છે, એના આધારે છે. ચોથા પાઠમાં પણ એક આવો જ પ્રશ્ન છે, એટલા માટે સમજી અને પછી લખવાનો કે કલાનો સુવર્ણયુગ કીધો છે તો ત્રીજા પાઠનો પ્રશ્ન છે. ત્યાર પછી ચોથા પાઠમાં જોઈએ પ્રકરણ 4, ભારતનો સાહિત્યિક વારસો. મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારતનો પરિચય આપો. ત્યાર પછી બીજું, જે વિદ્યાપીઠમાં મહાવીર સ્વામીએ 14 ચાતુર્માસ કર્યા હતા તે વિદ્યાપીઠ વિશે વિસ્તૃત માહિતી આપો. પ્રશ્ન ફેરવીને પૂછી શકે છે. આ નાલંદા વિદ્યાપીઠનો પ્રશ્ન છે, પરંતુ પ્રશ્ન ફેરવીને કરી શકે છે. ત્યાર પછી જે વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું તે વિદ્યાપીઠ વિશે માહિતી આપો. તો આ તક્ષશિલાનો છે. આ પ્રશ્ન હજી ફેરવીને પૂછે કે ભગવાન બુદ્ધના શિષ્ય જીવકે જે વિદ્યાપીઠમાં શિક્ષણ મેળવ્યું હતું તે વિદ્યાપીઠ, તો તેમાં પણ તક્ષશિલા આવે. કઈ રીતે કહી શકાય કે ઈસવીસનના 7મા શતકમાં વિદ્યાધામ વલભી અતિ પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું? સમજાવો.
તો આ વલભીનો પ્રશ્ન છે. ત્યાર પછી ભારતમાં વેદો કેટલા છે અને ક્યાં ક્યાં તે સમજાવો. જો ઉમાં ત્રીજા પાઠમાં પણ પ્રશ્ન આવ્યો તો ગુપ્ત યુગને કલાનો સુવર્ણયુગ કહેવામાં આવે છે, શા માટે, સમજાવો. અહીંયા એ જ પ્રશ્ન, પરંતુ સમજવાનો છે કે ગુપ્ત યુગને સંસ્કૃત સાહિત્યનો સુવર્ણયુગ, એટલે કે સાહિત્યવાળો પાઠ છે, ચોથો પાઠ છે અને સંસ્કૃત સાહિત્યનો અલગ અલગ કવિઓ દ્વારા જે ખૂબ જ વિકાસ થયો એની માહિતી આમાં લખવાની થાય. ત્યાર પછી 8, કુદરતી સંસાધનો, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. સંસાધન એટલે શું? સંસાધનોનું આયોજન શા માટે અનિવાર્ય છે? ત્યાર પછી ભારતની જમીનના પ્રકારો કેટલા છે અને ક્યાં ક્યાં? ચોથો, નીચેના શબ્દોની વ્યાખ્યા, શબ્દ સમજૂતી આપો. આવો છે એક પ્રશ્ન હશે જ, જેમ આગળ કીધું કે કોઈ ચિત્રવાળો પ્રશ્ન હશે જ, એવી જ રીતે આવી વ્યાખ્યા, ત્રણ વ્યાખ્યા તમને આપેલી હોય એની તમને તમારે સમજ આપવાની હોય, અર્થ કીધા હોય, સંકલ્પના લખે કે સમજૂતી આપો, તો એ રીતે ત્રણ અલગ અલગ આપેલું હોય અને ત્રણેયથી એક એક માર્ક એટલે 3 માર્કનો એક પ્રશ્ન બનાવેલો હોય. અહીંયા આપેલું છે જમીન ધોવાણ, એકલ સંસાધનો, નવીનીકરણીય સંસાધનો, વિરલ સંસાધનો. તો આ રીતે સંકલ્પના આપેલી હોય એ સમજાવવાની હોય છે, જેના પણ 3 ગુણ હોય છે. ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. અને છઠ્ઠો, ભારતમાં કાળી જમીન ક્યાં ક્યાં આવેલી છે તેના લક્ષણો જણાવો. પ્રકરણ 16, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બને એવા આર્થિક સુધારાઓમાંથી ઉદારીકરણ એટલે શું? તેના લાભ અને ગેરલાભ જણાવો. બીજું છે ખાનગીકરણ એટલે શું? ખાનગીકરણના લાભ જણાવો. વિશ્વ વ્યાપાર સંગઠન એટલે શું? તેના ધ્યેયો જણાવો. આવા પ્રશ્ન છે ખાસ કરી લેવાના. એ એક માર્કમાં પણ તમને એક એક કરીને પૂછી નાખે, ખાનગીકરણ એટલે શું, વિશ્વ વ્યાપાર સંગઠન એટલે શું, ઉદારીકરણ એટલે શું, તો પણ 3 માર્ક બની જાય. તો અર્થ છે એ ખાસ આ પાઠમાંથી કરી લેવાના. પર્યાવરણ સુરક્ષા માટેના પગલાં જણાવો. પાંચમો છે ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો. અને છઠ્ઠો, વૈશ્વિકીકરણ એટલે શું? વૈશ્વિકીકરણના લાભ અને ગેરલાભ જણાવો. 18મો છે પ્રકરણ ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ.
નોંધ આપેલી છે કે કોઈપણ એક પ્રશ્નમાં સંસ્થાનો લોગો કે ચિહ્ન આપેલ હશે, તેનું પૂરું નામ લખવાનું પૂછાઈ શકે છે. આ પાઠની અંદર જાગો ગ્રાહક જાગોનું જે ચિત્ર આપેલું છે, ત્યાર પછી અન્ય બીજા બે ચિત્ર આપેલા છે. વિશ્વ ગ્રાહક દિનની ઉજવણી, ગ્રાહક સુરક્ષા અધિનિયમ, જે ચિત્ર આપેલા છે એ ચિત્રના આધારે છે તમને પ્રશ્ન ખાસ પૂછી શકે છે, તો ખાસ ધ્યાન રાખી અને બધા જ પ્રશ્ન છે એ કરી લેવાના. ગ્રાહક સુરક્ષાના ઉપાયો, સ્ત્રીતરીય આંદોલન, એ બધા જે ચિત્ર છે એ ચિત્રમાંથી ખાસ પૂછાઈ શકે. અને ખાસ કરીને જે આઈએસઆઈ, બીઆઈએસ, એગમાર્ક, સોના ચાંદીના ખરીદી વખતે જે આઈએસઆઈ જે માર્કો આપેલો હોય છે, ત્યાર પછી કપડામાં જે અલગ અલગ માર્કા આપેલા છે એ બધા જ માર્કા છે એના માર્કાની નિશાની પણ યાદ રાખવાની ને પૂરા નામ પણ યાદ રાખવાના. કારણ કે ત્રણ ચિત્ર આપી દે, એક આઈએસઆઈનું આપે, એક વૂલમાર્કનું આપી દે, પછી ઈસીઓનો જે લોગો છે એનું ચિત્ર આપી દે, તો ચિત્રના ઓળખવાના પણ છે અને એના નામ પણ પૂરા યાદ રાખવાના છે. ત્યાર પછી આગળ આપેલું છે, ભાવ વધાશે નહીં પણ ભાવ વધારો આર્થિક વિકાસમાં પોષક પણ છે અને અવરોધક પણ છે, વિધાન સમજાવો. ત્રીજો પ્રશ્ન છે, ગ્રાહકએ ખરીદી કરતી વખતે શું કાળજી રાખવી જોઈએ? પ્રશ્ન 4, ગ્રાહક સુરક્ષા અંતર્ગત કામ કરતી સંસ્થાઓને ફરિયાદ કોણ ક્યાં કરી શકે? ગ્રાહકને અન્યાય થાય તો તે શી રીતે ફરિયાદ કરી શકે? આવા પ્રશ્ન છે ખૂબ જ મહત્ત્વના હોય છે, તો ખાસ કરીને કરી લેવા. ગ્રાહકના અધિકારો અને ફરજો અંગે સમજૂતી આપો અને ત્યાર પછી ગ્રાહકોનું કયા કયા પ્રકારે શોષણ થાય છે, આ પણ ખૂબ અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછી પ્રકરણ 19, માનવ વિકાસ. માનવ વિકાસ આંકમાં ભારત મધ્યમ વિકાસની હરોળમાં છે, તો તે ઉચ્ચતમ શ્રેણીમાં લઈ જવા શું કરવું જોઈએ? ઉચ્ચતપઃ નહીં પરંતુ ઉચ્ચતમ શ્રેણીમાં, એટલે કે ભારત છે એ હજી વિકસિત નથી, વિકાસશીલ દેશ છે, તો વિકસિત બનાવવા માટે શું શું કરવું જોઈએ, જે પાઠના આધારે છે તમારે લખવાનું થાય. મહિલા સશક્તિકરણ એટલે શું? તેના અવરોધક પરિબળો જણાવો. માનવ વિકાસ આંકની ગણતરી કઈ રીતે કરાય છે તેના વિશે સમજ આપવાની છે. ત્યાર પછી આ પણ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે કે ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે? સ્ત્રી પુરુષનો અસમાનતાના કોઈ પણ ત્રણ કારણો જણાવો. ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી વર્ણવો. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને આ વિડીયોનો લાભ મળે, એને પણ સારું પરિણામ મળે એટલા માટે વિડીયોને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો.